જય શ્રી કૃષ્ણ, જય ભગવાન. મારું નામ શુક્લ મેહુલ અતુલભાઈ છે. હું પોરબંદરમાં રહું છું. હું સાંદીપની વિદ્યાનિકેતનમાં અભ્યાસ કરું છું. તેમનું સાચું નામ બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય છે. સાંદીપનીની જે સંસ્થા છે તેની અંદર જ તેમનું જે સ્થાન છે બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય, એમાં હું અભ્યાસ કરું છું. હું સંસ્કૃતનો અભ્યાસ કરું છું, સંસ્કૃત પાઠશાળાનો. મને ગર્વ છે કે હું મારી સંસ્કૃતિની રક્ષા માટે હું જે સંસ્કૃતનું જે અધ્યયન કરું છું એ સારું છે. અને આજે હું તમને સંસ્કૃત વિશે થોડી ઘણી જાહિતી જે મેં ગ્રહણ કરેલું છે તે તમને કહીશ. સંસ્કૃત એટલે કે સમ ઉપસર્ગપૂર્વક જે સંસ્કૃત શબ્દ બનેલો છે. સંસ્કૃતની અંદર ઘણી બધી જાણવા જેવી આપણી ઋષિમુનિઓ દ્વારા જે જે કહેલું છે તે આખું સંસ્કૃત લેંગ્વેજમાં જ કહેલું છે. તે માટે સંસ્કૃતનું ઘણું મહત્ત્વ છે. આજે હું તમને સંસ્કૃત ઉપર થોડી માહિતી આપી કે જે ગર્ભકાળમાં થી લઈને આ જે માતાઓ હોય તે પોતાના બાળક માટે કઈ રીતે બોલે છે તેને આપણે સંસ્કૃતમાં વર્ણવી શકીએ. એના માટે હું એક બે ચાર લાઈન તમને કહીશ. તો કે સૌથી પહેલાં ઉઠતા હોય તો આપણે કે સુપ્રભાત, ગુડ મોર્નિંગ કહીએ, એને સંસ્કૃતમાં સુપ્રભાતમ કહેવાય. પછી કે આપણે કે નમસ્કાર, આપણે એમ કહીએ કે માતાને કે ગમે એને નમસ્કાર કરો, તો તે બાળક એમ કહેશે કે મમ નમસ્કાર, એટલે કે મારા નમસ્કાર તમને બધાને. પછી આપણે એમ કહીશું, માતા એમ કહેશે કે ભગવાનને વંદન કરો, તો બાળક એમ કહેશે ઈશ્વરસ્ય ચરણયોઃ મમ નમસ્કાર, એટલે કે ઈશ્વરના ચરણમાં મારા નમસ્કાર. સંસ્કૃત લેંગ્વેજ એવી છે કે એક શબ્દ હોય એના ઘણા મિનિંગ થતા હોય. આપણે ગુજરાતીમાં થતું હોય એવી રીતના જ સંસ્કૃતમાં એક શબ્દના અનેક અર્થ હોય, એવું સંસ્કૃતની સૂક્તિ છે, શબ્દાનામ અનેક અર્થ, એટલે કે એક શબ્દ હોય એના અનેક અર્થો નીકળતા હોય, એટલે એવી રીતના. પછી એમ કે માતા એમ કે પપ્પાને વંદન કર, પપ્પાને પ્રણામ કર, તો આદરપૂર્વક એમ કહે છે, ત્યારે બાળક એમ કહેશે કે પિતુઃ ચરણયોઃ મમ નમસ્કાર, પિતુઃ એટલે કે પિતાના ચરણોમાં મારા નમસ્કાર. પછી એમ કહેશે કે માતાને વંદન કર, એટલે કે માતુઃ ચરણયોઃ મમ નમસ્કાર, એટલે કે મારી માતાના ચરણમાં મારા વંદન. પછી એમ કહેશે કે ભગવાનને પ્રાર્થના કરો, એટલે કે ઈશ્વરમ પ્રાર્થયતુ, એટલે કે હું મારા ભગવાનને પ્રાર્થના કરું છું, ઈશ્વરમ પ્રાર્થયતુ. પછી એવી રીતના જ આપણે જે બાળક હોય એને બધી સારી વાતો, સારી વસ્તુ એને શીખવાડીએ, તો આપણે એને ચાર વસ્તુ તો ઇમ્પોર્ટન્ટ ઇંગ્લિશમાં છે એ રીતે સોરી, એક્સક્યુઝ મી, એવી રીતના એવા શબ્દો છે, તો એને આપણે સંસ્કૃતમાં વર્ણવીએ તો સોરીને સોરીને આપણે એવું બિરુદ આપી શકીએ, કૃપયા, એટલે કે મને માફ કરજો એમ આપણે કંઈ એક્સક્યુઝ મી કહેતા હોય તો એ રીતે પણ કહી શકીએ. પછી આપણે કોઈ, હું તમને સંસ્કૃતમાં માહિતી આપું છું એટલા માટે ઘણા વર્ડ છે જે સંસ્કૃતમાં બોલાય છે એ હું તમને સમજાવીશ. આપણે કોઈનો બર્થડે હોય તો આપણે એમ કહીએ હેપી બર્થડે, તારો જન્મદિવસ સારો રહે એમ. તો એને સંસ્કૃતમાં શુભ દિનમ, શુભ જન્મદિનમ, તવ જન્મદિવસ્ય શુભકામના, એટલે કે તારા જન્મદિવસની ખૂબ સારી શુભકામના. પછી એમ કહીએ કે કોઈની એનિવર્સરી હોય, ઘણી રીતે જેની વર્ષગાંઠા હોય તે એનિવર્સરી, એટલે કે એનિવર્સરી શબ્દ છે ને એક વર્ષ માટે જ યોગ્ય છે. પછી જેના મેરેજ થયા હોય કે એમની કોઈ પણ સંસ્થા હોય તેના 25 વર્ષ પૂરા છે એના માટે અલગ અલગ શબ્દ હોય છે. પણ આ એનિવર્સરી છે એને વાર્ષિકોત્સવ, એટલે કે વર્ષનો જે થયો હોય એને આપણે એમ કહી શકીએ કે વાર્ષિકોત્સવસ્ય શુભકામના, એટલે કે એનિવર્સરીની સારી શુભકામના. પછી આપણે કેમ કે કોઈ પણ એવી સંસ્થા કે હોય તો એ લોકો એના હેલ્પર્સ હોય એ લોકો એમ કહેતા હોય કે have a nice day, એટલે કે have a nice day એટલે કે તમારો દિવસ શુભ જાય. એનું સંસ્કૃતમાં વર્ણવીએ તો એનો અર્થ એમ થાય છે કે શુભ દિનમ, તમારો દિવસ સારો જાય. પછી હા, મેં કીધું કે એક્સક્યુઝ મી, તો એક્સક્યુઝ મીનું છે ને સંસ્કૃતમાં કરીએ ને તો આપણે કોઈને એમ કહેતા હોય કે એક્સક્યુઝ મી, મને જવા દેજો, તો મને ક્ષમા કરજો, એટલે કે ક્ષમ્યતામ કે સોરી. પછી આપણે નાના છોકરાઓને પહેલેથી એવું શીખવાડવાનું જોઈએ કે શેર બીજાની સાથે અલગ બધાને શેર કરો. તો એવા શબ્દ છે શેર કરો એને સમવિભાગ કહેવાય. એની સાથે શેર કર, કોઈ આપણા મિત્રો હોય કે એના કોઈ ભાઈબંધો હોય કે આપણા એના ભાઈ બેન ભાઈ હોય તેની વિશે શેર કરો તો એને સમવિભાગ કહેવાય. એવી રીતના ઘણી એવી વસ્તુ છે જે સંસ્કૃતમાં આવી રીતના કહી શકાય. તો આ જે મેન, આ તો તમને ઘણાને ખબર હોય, પણ આ તો એવી કોઈ નાની નાની ટૂંક નોંધ છે, ટૂંક વસ્તુ છે જે તમને ન ખબર હોય એના માટે મેં આ તમને કહી સંસ્કૃતને. નહીંતર સંસ્કૃત જગત તો એવું છે જેને તે આપણી મુખથી, મારા દ્વારા મુખેથી કહેવું બહુ અઘરું છે. બહુ મોટું જગત છે આ સંસ્કૃત જગત. આ તો મેં તમને ખાલી નાનકડી મને જેટલી માહિતી મળે છે એટલી હું તમને તમારી સાથે શેર કરું છું, સમવિભાગ કરું છું એટલા માટે. અને સંસ્કૃત એવી લેંગ્વેજ છે જ્યારે બધી લેંગ્વેજ ભાષા છે એને ચાર રીતે શીખી શકાય. સાંભળીને લર્નિંગ, પછી બોલીને સ્પીકિંગ, પછી લખીને અને વાંચીને. તો એવી રીતના તમે કોઈ પણ ભાષા શીખતા હોય તો એના માટે તમે આ ચાર વસ્તુ, ચાર જે રીતો છે એનો સારી રીતે ઉપયોગ કરો ને તો તમે કોઈ પણ ભાષા શીખી શકો છો. અને અમારા જે સ્કૂલ છે એને સંસ્કૃતમાં મહાવિદ્યાલય કહેવાય, એટલે કે જે ઇન્ટરનેશનલ સ્કૂલ હોય એ રીતે.
તો અમારે ત્યાં એવો નિયમ પાડ્યો છે એ લોકોએ કે જે આ પ્રધાનાચાર્ય છે, પ્રિન્સિપાલ છે, એ લોકોએ કે તમે સંસ્કૃતમાં જ વાતચીત કરો. કેમ કે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય તો ઇંગ્લિશ બોલવું તે એ લોકોને ફરજિયાત હોય, ગુજરાતીમાં વાતચીત થતી જ ન હોય. એટલે આ નિયમ અમારે પણ લાગુ પડ્યો છે હમણાંથી. ત્યાં શ્રી રમેશભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં આ જે કાર્યરત છે. એટલે ભાઈશ્રીએ પણ એવું જે નિર્ણય આપ્યો થોડો ઘણો કે આ તમે સંસ્કૃતમાં વાતચીત કરો. એટલે એમના પ્રધાનાચાર્ય હમણાં અમને વાતચીત કરી કે તમે સંસ્કૃતમાં વાતચીત કરો, એને લીધે તમારું વાતાવરણ આખું સંસ્કૃતમય બની જશે અને તમને સંસ્કૃત શીખવામાં બહુ સરળતા રહેશે. બસ આજ માટે એટલું.
શ્લોક બધા.
હા, શ્લોકની એ લોકોની શરૂઆત કરે એની પહેલાં હું એક કાલે સંબોધન આપી દઉં કે એટલે કોઈ પણ સંસ્કૃતના જે મોટા મોટા જે જ્યારે શરૂઆત થતી હોય એની પહેલાં એક શ્લોક નાનકડું હોય, તેનાથી શરૂઆત કરે. તો એનો શરૂઆત કરું. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. એટલે કે આજે હું જે તમને કહું છું એને લીધે તમે ઘણા એવા શ્લોકો છે જેનું ઉચ્ચારણ આપણે કઈ રીતે કરતા હોય, હું કઈ રીતે, મીન્સ કે અમારી પાઠશાળામાં એવી રીતના આ પાઠશાળા એવી છે કે જે શુદ્ધ શુદ્ધ ઉચ્ચારણ એને લીધે આપણે જે મંત્રોને શ્લોકોની શક્તિ હોય એનું સારું પોઝિટિવ પ્રબળ મળે છે, એની સારી શક્તિ મળે છે. એટલા માટે આજે હું તમને એવું સારું ઉચ્ચારણ શીખવાડીશ જેને લીધે તમે જે તમારી શ્લોકોને જે તમે બોલતા હોય તે સારી રીતે એનું સારો પ્રભાવ પડે. એટલે મેં સૌથી પહેલાં આપણે જ્યારે ઉઠીએ ત્યારે હાથને આવી રીતના રાખી અને આપણે કરાગ્રે વસતે એટલે એમ બોલતા હોય.
થોડું થોડું બોલો, બધા સાથે બોલો. કરાગ્રે વસતે.
કરાગ્રે વસતે લક્ષ્મી
લક્ષ્મી
કરમૂલે સરસ્વતી
કરમૂલે સરસ્વતી
કરમધ્યે
કરમધ્યે
તુ ગોવિંદઃ
ગોવિંદઃ
પ્રભાતે
પ્રભાતે કરદર્શનમ.
કરદર્શનમ. એટલે કે સવારના આપણે એનો અર્થ કરીએ તો, શ્લોકનો અર્થ કરીએ તો કે સવારના પોરમાં કરાગ્રે વસતે લક્ષ્મી એટલે કે હાથમાં લક્ષ્મી રહેલી છે. પછી કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, તેના મૂળ ભાગમાં સરસ્વતી, માતા સરસ્વતી રહેલી છે. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ, એટલે કે ગોવિંદ ભગવાન વિષ્ણુને કહી રહ્યા છે, એટલે કે તે મધ્ય ભાગમાં રહેલા છે. કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. આપણી સવારને પ્રભાતને દર્શન, હાથનું દર્શન કરીને આપણે સવારને સારી બનાવીએ.
કરીએ.
એટલે કરાગ્રે વસતે. એટલે મેં આ શ્લોક એટલા માટે લીધો કે આજથી તમારા જે તમે શ્લોકોને બોલતા હોય ને એનું સાચું ઉચ્ચારણ થઈ શકે એટલા માટે મેં આ શ્લોક આપ્યો તમને. એટલે આજથી તમે સારું ઉચ્ચારણ કરી શકો, નવો સૂર્યોદય થાય તમારે આ લેંગ્વેજ પ્રત્યે, એટલા માટે મેં તમે આ શ્લોક કીધો. પછી ઘણા એવા શ્લોકો છે, તમને ઉચ્ચારણ, તમને શ્લોકો ઘણા આવડતા હશે, તો તેમાં તે તમે મારી સાથે શેર કરો, હું તેનું સારું સાચું ઉચ્ચારણ કહું. કોઈને આવડતા હોય તો શ્લોકો આવડે છે કોઈને? આખી દિનચર્યામાં હાલતા હોય એવા શ્લોકો કોઈ હોય?
ગાયત્રી મંત્રનો ઉચ્ચાર બરોબર કરવાનો. ઓમ
બધા છે ને આ ગાયત્રી મંત્ર એવો છે જેને છે ને ગુપ્ત રાખવાનો. એટલે અમારી જે પાઠશાળામાં છે એવું અમારા ગુરુજીએ કહેલું છે કે ગાયત્રી મંત્ર છે ને એ મંત્ર એવો છે કે જેને કોઈ સાથે શેર ન કરી શકાય. એ ઘણા મંત્ર હોય એવા કે બીજા સાથે શેર ન કરી શકાય, એને છૂટથી ન રાખી શકાય. એટલે આ ગાયત્રી મંત્ર
હાજી
મૃત્યુંજય મંત્ર છે, જેમ કે ત્ર્યંબકં જજામહે.
જજામ
સંસ્કૃતમાં ય અને જનું, યનું ઉચ્ચારણ છે તે જ દ્વારા કરવામાં આવે છે.
એટલે યજ્ઞ યજ્ઞ
એટલે હા, અને ઘણા એવા હોય કે ઘણા શબ્દ હોય છે જે યજ્ઞ બોલ્યા, એ ઘણા સંસ્કૃતના લેંગ્વેજ વાળા બહારના હોય છે, જે દક્ષિણ બાજુના, એ યજ્ઞ બોલે એ રીતે. એટલે અલગ અલગ પ્રાંત પ્રમાણે હા, ઉચ્ચારણ થાય છે.
એનો ઉચ્ચાર થાય છે.
આપણે ત્રંબકમ શું બોલવાનું છે?
ત્ર્યંબકમ એટલે ત્ર અને ય છે ને એની વચ્ચે અનુસ્વાર છે, ત્ર્યંબકમ.
ત્રંબકમ.
એટલે મ છે ને એનું ભેગું લઈ લે ને એટલે ત્ર્યંબકં યજામહે
ત્રંબકમ યજામહે
કમ યજામહે
સુગંધિમ પુષ્ટિવર્ધનમ
સુગંધિમ પુષ્ટિવર્ધનમ
પુષ્ટિવર્ધનમ
ઉર્વા
ઉર્વા
વા રૂકમેવ વંદના મૃત્યો મોક્ષીય મામૃતા.
રૂકમિવ બંધનાન મૃત્યોર મુક્ષીય મામૃતા.
આખું બોલો.
ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત.
યામહે દેમ પુષ્ટિવર્ધનમ મૃત્યો મુક્ષીય મામ.
એવી રીતના જે ઘણે મેં સ્ટાર્ટ કર્યું એમાં જોડિયા
ત્રંબકમ છે કે ત્રંબકન છે?
પ્રાર્થનામાં
ન છે ઉચ્ચાર કે મ છે?
એટલે એનો ઉચ્ચારણ છે ને નથી થાય છે, પણ એનો જે અનુસ્વાર રહેલો છે એને સંધિ વિચ્છેદ અલગ કરીએ ત્યારે મ પણ બોલી શકાય. એનો જે અલગ અલગ વિભક્તિને પરિચય થતો હોય એ પ્રમાણે એનો ન જ હોવો જોઈએ, પણ ઘણી જગ્યાએ અલગ પુરાવા હોય.
સળંગ બોલાય છે ત્યારે ત્રંબકમ યજા મનો ઉચ્ચાર એટલે એટલે એટલે
હા, મનો ઉચ્ચારણ થાય છે. એટલે કોઈ પણ વસ્તુ હોય ને એમાં બધાના
કારણ કે એની આપણે સંધિ છૂટી પાડીને બોલતા નથી.
હા,
ત્રંબકની સંધિ અત્યારે છૂટી નથી પાડતા, સળંગ બોલે તો ત્રંબકમ યજામહે એટલે શું છે પ્રોપર પડશે ખબર પડે કે ન ઉચ્ચારમાં આવે છે કે મ.
પ્રોપર. હા
એક સાદો શ્લોક લઈએ. ઓમ સહના ભવતુ.
હા. ઓમ સહના ભવતુ
ઓમ સહના ભવતુ સહનવ ભુનક્તુ
સહનૌ ભુનક્તુ
સહનૌ ભુનક્તુ
સહ વીર્યમ કરવાવહૈ
સહ વીર્યમ
સહ વીર્યં કરવાવહૈ
કરવાવહે તેજસ્વીના
તેજસ્વિના
તેજસ્વિના
વધીતમસ્તુ
વદિતમસ્તુ
વદિતમસ્તુ
મા વિદ્વિષાવહૈ.
મા વિદ્વિષાવહે.
મા વિદ્વિષાવહૈ.
ઓમ શાંતિ. એક સરસ્વતી મંત્ર તમને જે અનુકૂળ લાગે.
એટલે આ લોકોને મારો વિષય તો સંસ્કૃત એટલે
300નો પરિચય માનવભાઈ આપે છે.
સંસ્કૃત જગતમાં શિવજીએ ડમરું વગાડ્યું અને એમાંથી 14 અક્ષર નીકળ્યા. તેનું હું તમને પહેલા કહી દઉં, પછી ત્રણ શનું કહું. અ ઈ ઉણ રૂલ ઋક એ ઓંગ ઐ ઔચ હય વરટ લણ ઞ મ ગણ નમ ઝભૈ ઘ દશ જબ ગડ દશ ખ ફ છ ઠ થ ચ ટ તૌ ક પૈ શ શ સર હલ. એટલે કે આ 14 અક્ષર છે એમાંથી જ આખું જે સંસ્કૃત લેંગ્વેજ છે એ બનેલું છે. એટલે એમાં ત્રણ શની વાત કરીએ તો પેલો છે મીંડાવાળો શ, જે આપણે ઉચ્ચારણ કરીએ તો શ શ તાલુમાંથી બોલે.
શ શ શકરાનો શ શ શકરાનો શ.
હા, શ. પછી આવે મૂર્ધન્ય શ, જે ઉપર જીભને,
તાળવાને અડે.
હા, શ.
સકોરાનો શ શ શ ષટકોણ.
ષટકોણ, ષટકોણ. અને ઓલો સ છે એ દંત, દાંત, હા, સગડી સ, સગડી.
સગડી દાંતી સગડી સગડી. અને જે ઓલું ઉચ્ચાર ફરીથી કરો, શંકર ભગવાનનું ફરીથી ધીમે ધીમે.
હા, 14 અક્ષરનો અ ઈ ઉ.
શંકર ભગવાન, આ ચલો છે.
બોલો તમે સાથે બોલી.
અ ઈ ઉ
અ ઉ રિલ રિક
રિલ રિક
એ ઓંગ ઐ ઔચ.
એ ઓમ ઐ ઔચ.
આપણે ઘણા ઇંગ્લિશમાં બોલે એ ઔચ, એ રીતે ઐ ઔચ
આ ઔચ એ ઔચ.
ઐ ઔચ
હ ય વ રટ
હ ય વ ર લન ય
લણ ય નાકમાંથી બોલવાનો, ય બોલે એ રીતે ય ય મ ગણ નમ
ય ય મ ગ ણ નમ ઝભૈ
ઝભૈ ખ ઢ ધશ
ખ ઢ દસ
છ બ ગ ડ દશ
જ બ ગ ડ દસ
ખ ફ છ ઠ
ખ ફ છ ઠ ચ ટ તૌ ક પૈ
ચ ટ તૌ ક પૈ શ શ સર
શ શ શ હલ.
હલ. આ માહેશ્વર સૂત્ર. આ જે સૂત્રો છે, એટલે સૂત્રો એટલે કે જે શબ્દો છે એને સૂત્ર એવું નામ બિરુદ આપ્યું છે. આને માહેશ્વર સૂત્ર કહેવાય. આ 14 સૂત્ર છે. એમાં જે મેં તમને કીધું કે તમને એમ લાગતું હોય કે આ શ કઈ રીતે, એટલે તમને માહિતી આપી.
ધોરણ 9ની હું અભ્યાસ કરતો હતો ત્યારે એમાં એક વાર્તા આવેલી હતી. 10મો પાઠ હતો, એમાં એમ વાર્તા આવી હતી કે જે બાળક ગર્ભમાંથી જ્યારે બહાર નીકળે છે એની પહેલાં તે ભગવાન હારે વાતચીત કરતો હોય. એટલે ત્યારે એમ કહેવા માંગે છે કે જ્યારે સ્વર્ગમાંથી ડાયરેક્ટ બાળક ગર્ભમાં આવે છે અને ત્યારે તે ચિંતિત હોય ત્યારે બધા તેને વિદાય માટે આવે છે અને ત્યારે ભગવાન પણ આવે છે એની વિદાય માટે. એટલે બાળક એમ કહે છે, એ ચિંતિત હોય છે, એ ભગવાનને એમ કહે છે કે તમે મને કે એકલો આમ આખા વિશ્વમાં મોકલી દેશો? ત્યારે ભગવાન કહે છે કે હું તને અહીંથી એકલો મોકલું છું, પણ ત્યાં તારા માટે એક દેવદૂત હશે. એટલે છોકરો બાળક એમ કહે છે કે દેવદૂત ઈ વળી કોણ? એટલે ત્યારે ભગવાન એમ કહે છે કે મા નામનું એક દેવદૂત હોય છે જે તને સારી રીતે સંભાળ રાખશે અને માને તો તમે સારી રીતે ઓળખી શકો છો. એટલા માટે એ વાર્તા ઉપરથી એમ ખબર પડે છે કે બાળક
જન્મ લે છે ત્યારે
હા, બાળક જ્યારે જન્મ લે છે ત્યારે માનું ઉદાહરણ, હા, ઉદાહરણ સારું, હા, ભગવાન જ એક ભગવાન સ્વરૂપે જ માં રહેલા છે.
કાર્ય ઉદાહરણ, એનું કાર્ય ભગવાન જેવું જ છે. સમાપનમાં કોઈ શ્લોક?
આ સહના બાબત.
ઓકે.
આપણે સનું સરખી રીતે ઉચ્ચારણ કરીને આજે અટાના વિરામ લઈએ છીએ. ઓમ સહના ભવતુ
ભવતુ
સહનૌ ભુનક્તુ
સહનૌ ભુનક્તુ
સહ વીર્યં કરવાવહૈ
સહ વીર્યં કરવાવહૈ
તેજસ્વિનાવધીતમસ્તુ
તેજસ્વિનાવધીતમસ્તુ
મા વિદ્વિષાવહૈ.
મા વિદ્વિષાવહૈ.
ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપણે અત્યારે માનવભાઈ અતુલભાઈ શુક્લને આપણે સાંભળ્યા અને ઓરોશ્રી ગર્ભ સંસ્કાર કેન્દ્રની અંદર એમણે સરસ રજૂઆત કરી.
જય ભગવાન.
માનવભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.